નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના ડુંગળીના તાજા બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે.
રાજકોટ 280થી 880, મહેસાણા 500થી 800, મોરબી 500થી 800, જેતપુર 131થી 801, વિસાવદર 420થી 596, અમરેલી 460થી 800, અંકલેશ્વર 600થી 900, મહુવા 104થી 901, ગોંડલ 201થી 771, જામનગર 200થી 900, વાસણા 440થી 920.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.